આધુનિક સીડ કોટિંગની નવી ટેકનોલોજીથી સજ્જ સંશોધિત જીરું બિયારણ mantavya જીરું નવ.
મંતવ્ય સીડમાં મંતવ્ય નવ નંબર લઈ આવ્યા છે. એ બિયારણમાં પણ બહુ સારું છે. રિવ્યૂ સારા છે ગ્રાહકના કે દસથી બાર દિવસમાં ઉગાવો સારામાં સારો આવી જાય છે. ત્યાર પછી છોડની હાઈટ સારી છે, ફૂટ સારી છે. ત્યાર પછી એનું ફ્લાવરિંગ તેજ ઉપર એ બહુ પણ સારું છે.
વધુ જર્મિનેશન અને ઉગવામાં જુસ્સાદાર જાત, સુકારા રોગ સામે પ્રતિકારક mantavya જીરું નવ. છત્રી આકારનો ઘેરાવો ધરાવતો છોડ આપે વધુ સારું ઉત્પાદન, ખર્ચ ઘટાડે, નફો વધારે અને અપાવે સમૃદ્ધિ અપાર.
ત્યાર પછી ધાણાની એની જાત આવે છે કે મંતવ્ય કિંગ ધાણી, એ બહુ પણ સારી ધાણી છે એની. એ ધાણી વિશે પણ ગ્રાહક ઘણા આપણને એમ કહે છે કે ના, એ ધાણીનું ફ્લાવરિંગ બહુ સારું છે, ફૂટ સારી છે, ઉત્પાદનમાં સારું છે, એવું ગ્રાહક બધા આપણને કહે છે. એમાં જીરું અને ધાણા એ બેયમાં આપણે જે કાંઈ ફિલ્ડ વિઝિટમાં ગયા હોય તો ખેડૂત આપણને કહે છે કે ના, નવ નંબરની વેરાયટી જે મંતવ્ય સીડનું આવ્યું છે નવું, એમાં છોડવાની હાઈટ પૂરતી, ફૂટ જાજી અને એને દાણાની જે અંદર સંખ્યા જે મોંઘરીની આવે છે એ સંખ્યા પણ બહુ સારી બનાવે છે અને સુકારાનું હાવ પ્રમાણમાં હાવ ઓછામાં ઓછું આવે છે. બીજા કોઈ પણ રોગ એ પણ હાવ ઓછા આવે છે. ત્યાર પછી એમાં દવાએ પણ હાવ નોર્મલ છાંટવી પડે છે. બીજી જાતુ વાવવા કરતાં ખેડૂતો એમ કહે છે કે આ જીરુંનું બિયારણ નવ નંબરમાં સારું છે. ખેડૂતો મંતવ્ય સીડના બિયારણ વાપરે તો એનું ઉત્પાદન સારું મળશે અને એની સુખ સમૃદ્ધિમાં વધારો થશે.
સર્વોત્તમ ગુણવત્તા ધરાવતા મંતવ્ય સીડ્સના સંશોધિત બિયારણ mantavya જીરું નવ.